ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. મસ્ત મજાની તો ના કહેવાય, પણ શું કરીએ કો, જેનું બગાડ્યું છે ને એનું તો બહુ જ બગાડ્યું છે. રાતે એટલો જોરદાર વરસાદ આવ્યો ને, અત્યારે બી હજુ વાદળા હે ચારે કોરા. જુઓ તમે ખાલી મારી ચારે કોરા તમને વાદળા દેખાતા હશે. આ વરસાદ એટલે બગાડું વરસાદ. રાતે જે વાવાઝોડું અને વરસાદ આવ્યો ને, બહુ મોટું આમ નુકસાન કરીને ગયો છે. અમારે અહીંયા તો બરોબર છે, પણ જેને ખેતરમાં બાજરી વાઈ હશે, એરંડા પડ્યા હશે, એને તો હદ વગરનું થઈ ગયું છે. તો બી અહીંયા બી નુકસાન ઘણું બધું કર્યું છે. રાતે વાવાઝોડું અને વરસાદને બહુ વધારે આવ્યું હતું. આ જો, આ તો બધું એ તો હાનનું જ ફાડી નાખેલું છે, પણ આ જુઓ પેલી બાજુ પણ ફાડી નાખી, આ આખી ઊભી લાઈન ફાડી નાખી, આ પણ ફાડી નાખી છે. અને હજુ જુઓ તમે, આ કુંડા બધા ભોંય પડી ગયા હતા, સવાર સવારમાં મૂકવા પડ્યા. અહીંયા જુઓ, જે પેલા બીજવારો પડ્યો હતો ને, જે બીજ પડ્યા હતા બધા હાઇબ્રિડ બીજ, આ પડ્યા જુઓ નેચા બધા, બધું હણફી દીધું, બધું વેરાઈ ગયું. બોલો, રાતે એટલો જોરથી પવન આવ્યો ને, આ જો કુંડા મુંડા બધું આ બાજુ જતું રહ્યું હતું. આ તો સવાર સવારમાં જાગી અને બધું થોડું ઠેકાણે કર્યું તાણ. બાકી તો હે ને નુકસાનમાં તો કંઈ બાકી જ રાખ્યું નહીં. હું તો કહું અહીંયા તો ઓછું છે, પણ જેને ખેતરમાં પડ્યું હશે એને ગજબનું કર્યું છે. કંઈ વાંધો નહીં, આવું થયા કરે. આ જો રોપા બધા સારા સારા રોપા ભોંય પડી ગયા છે. આ જુઓ તમે ખાલી, આ જુઓ બગડી ગયો ને અંદરથી, આમ બગડી જાય આમ, બીજું કંઈ નહીં. નુકસાન શું કે નીચેથી ઢીલા પડી જાય, મૂળ બુલ તૂટી જાય ને એવું બધું. આ બધા રોપા અહીંયા તો આખી નર્સરીમાં ફરી ફરીને ઊભા કરવા પડશે. બોલો, કેટલો પવન આવ્યો તો, હદ વગરનો હદ કરી નાખી એટલો પવન આવ્યો તો. બોલો, એટલો આમ વરસાદ ને વરસાદ ને શેખ અહીંયાથી વાસોટ આવતી ને તો શેખ અહીંયા સુધી વાસોટ, જોરદાર વાસોટ આવતી. ફળની વાત કરું તો કેરીઓ તો રાખી જ નહીં. બોલો, કેરીઓ બધે બધી વાયરાની પડી ગઈ, ભોંય પડી એટલે પસડાય, બરોબર પસડાય એટલે ફાડ પડી જાય એની અંદર, એટલે પછી એ કેરી કઈ કામની જ ના રહે એકદમ. ઓન આમે વરસાદ પડે ને એટલે કેરી બગડી જ જાય. ઓકે ગાઈસ, તો આપણે દુકાને ગયા હતા, દુકાને કામની વસ્તુ લેવા ગયા હતા, ના મળી તો નાસ્તો લઈને આવતા રહ્યા. જો ગાંઠિયા ને પાપડી ને ગાંઠિયા જે કહેવાય. સવાર સવારમાં યાર મૂડ જ નહીં એકદમ, નાઈ ધોઈને ફ્રેશ થયો ને તોય મૂડ નહીં. બોલો બોલો ચમ, બોલો ચમ, રાતે હું ગદાય નહીં, 2-3 વાગે સુધી જાગતો તો. બોલો શું કરવાનું? આ ચીકુ ઉપરથી કોઈ દાડો એટલે કોઈ દાડો ચીકુ પાકતું નહીં કે મેં કોઈ દાડો જોયું નહીં, એમ કે બીજા બધા લઈ જાય છે લગી લગી સેજ સેજ પાકેલું. આજે વરસાદનું કેવું પાકેલું પડ્યું ખબર તમને? આમ તાકો ખાલી ફૂલ પાકેલું યાર, પણ વરસાદનું પડી ગયું. બોલો શું કરવાનું કહો? નસીબ આડા હે ને પડદા હે પડદા. ગાઈસ, તો ફાઇનલી સુરજ દાદા એમના દર્શન દઈ દીધા છે. આ જુઓ, એ પણ પડદા ઓઠા એટલે વાદળા ઓઠા. જુઓ ક્યાં ગયા યાર તમે, યાર હરખા દેખાતા નથી સુરજ દાદા. આ જોવા રહ્યા.
ચાલો, એવું બધું થયા કરે, આપણે આપણા કામમાં વ્યસ્ત રહીએ. અત્યારે તો મારે એ જોવાનું છે પહેલા કે લાઇટ આવી કે નહીં. ગાઈસ, તો અમારે અહીંયા લાઇટ નહીં હે ને હતી ઓયડી, તો જો બધા પતરાન બતરાન ફૂટી ગયું છે ને, વાયર બાયર છૂટા પડી ગયા છે. નજીક ગયા જેવું નહીં ને કે ત્યાંથી હવે આપણે અહીંયા પાછા ના આવીએ કે, એટલે અત્યારે કંઈ જવું નહીં, આગળથી લાઇટ બંધ કરાવીને પછી જ આગળ જવું પડશે. એટલા એના કારણે જ, આના કારણે જ હવે લાઇટ નહીં આવતી અત્યારે. બોલો કેવું કર્યું છે તમે એ જુઓ, ખાલી વાયરાનું કમાલ જુઓ. કમાલ તો ના કહેવાય, શું કહેવાય, બગાડ બગાડ જુઓ તમે. તો બધે બધા વાયરો છૂટી ગયા છે, આ નીચે પડ્યા જુઓ. ગજબ કરી નાખ્યું યાર, ગજબ. કનું મોટું હુજાઈ ગયું ડોહા કઈડી કઈડી. એ માહી, તમને કઈ દે, તમને તો ના કઈ દે.
આશીર્વાદ પેલા છોકરા બે ઊંઘ્યા ને.
એટલે આ છોકરી હુજાઈ ગઈ જો.
કર્યા છે જો.
હા હા હા, અમદાવાદજી નાકે કઈડ્યો છે. એટલે આ પેલું ખસને
કુંડી નેચર ના ઉતારવા દેતી માહીન હો.
કહી દેજી, આવજે કહી દે, આવજે કહી દે, આવજે, આવજે કહી દે, આવજે, આવજે. એટલે આ છોકરી શીખર કેવી છે, ચોરી જેવી જો કે. Bye bye, tata, bye bye bye, tata. Okay guys, વરસાદ આયા કરે, વરસાદ એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું હોય. તો અત્યારે સવાર સવારમાં મસ્તીનું નીકળી ગયો છે જો કામ ધંધે લાગવા બદલે. સરસ મજાનો ગેટ ખોલવો પડશે પહેલા તો. ઓકે ગાઈસ, let's go. તો હવે ઓફિસે જઈને જોવાનું એક શું નુકસાન થયું. ફાઇનલી મિત્રો, આપણે મસ્તીના ઓફિસે પહોંચી ગયા છીએ અને નુકસાન તો બરોબર છે, પણ એક ફાયદો થયો કે ઝાડવાને છે ને વરસાદનું પાણી મળે ને તો એનો ગ્રોથ જલ્દી થાય. આમે તડકાના હુકાતા હતા, હવે આનો ગ્રોથ થશે ને હદ વગરનો થશે. પણ આ જુઓ તમે ખાલી માટી ને માટી કેટલું ઉડી ઉડીને આવ્યું છે. આ તો કંઈ વાંધો નહીં, હાડો આમનો ગ્રોથ તો થશે ને, આમને વરસાદનું પાણી તો મળ્યું, પણ આ બાજુ જે નીચે પડ્યા હતા ને પતરાની નીચે, એમને નથી મળ્યું. આ જુઓ આપણી બાજુવાળી ઓફિસમાં, આ જો અમને પાથરેલી હશે લોન, નકલી લોન, તો બધી ઉખડી ગઈ છે. જો સારું છે ઉડીને નીચે નહીં જતી રહી, નહીં તો કોઈના પોડા ફોડી નાખે, પોડા બોલો. એનો આવે હો વજન લાગતું હોય, પણ એનું વજન આવે જોરદાર, પલળે એમાં તો બહુ જોરદાર થાય. અને એમાં ઉડીને જાય તો કોઈ સાધન ઉપર પડે તો હદ ફાડી નાખે એમ. બીજું ઓકે ગાઈસ, તો મસ્તીની હાંજ પડી ગઈ ને આજે ઘરે આવવામાં બહુ થોડું મોડું થઈ છે, બહુ થોડું બહુ જ મોડું થઈ ગયું છે. વિચાર કરો 7 વાગવા આવ્યા. કેમ ખબર હે, વચ્ચે પેટ્રોલ જ પતી ગયું હતું યાર. હમણાં મારી મેના રાણી છે ને મને બહુ દગો આપવા માંડી, કોઈને કહેતા નહીં હો. કેમ ખબર હે, રવિવારે 200 રૂપિયાનું પેટ્રોલ નખાયું છે. અત્યારે મંગળવાર થયો, ખાલી જ્યો અને વળતા અડધો આવ્યો, એમાં પતી ગયું. આવી તો કેવી એવરેજ એની? કઈ વાંધો નહીં, એવું બધું થયા કરે. આપણે જો મસ્તીની હાથ પડી ગઈ છે. આજે પણ વાદળા તો છે ચારે કોરા. તમે જુઓ ખાલી વાતાવરણ જુઓ, અત્યારનું વાતાવરણ જુઓ તમે, કાલ જેવું જ છે. કાલ જેવું ના થાય ને તો સારું. આખો દિવસ ના આવ્યો હો, આખો દિવસ કંઈ નહોતું, એમ કે વાદળા જેવું હતું પણ પવન બવન એવું કશું નહોતું. રાત્રે હવે જોઈએ રાત્રે શું થાય છે. બાકી તો આપણે મસ્તીના ઘરે આવી ગયા છીએ. ઓકે ગાઈસ, તો ઘરે આવીને મસ્તીની હે ને દાબેલી ખાઈ લઈએ, દાબી લઈએ, ખાઈ લઈએ નહીં દાબી લઈએ. પેટની અંદર થોડી દાબવી પડશે, કેમ કે ભૂખ લાગી ગઈ છે જોરદાર. ઓકે ગાઈસ, તો કાલની જેમ વાયરો ચડતો આવે છે. પ્લસમાં હમણાં બતાવરો, આ થોડી હે ને ચીકુડી આડી આવતી. આ જુઓ તમે ખાલી, કાળું ભમ્મર ચડીને આવે રહ્યું, એકદમ કાળું ભમ્મર આવે રહ્યું. અને મોયડા પણ બોલે રહ્યા, તમે સાંભળો, મોયડા પણ નખો દિયા બોલતા જ નહીં મહણિયા. આમ હું બોલતો હોય ને એટલે એ બોલે. ઓકે ગાઈસ, મસ્ત મજાની રાત પડી ગઈ છે અને અત્યારે વાયરો એટલો ઠંડો ઠંડો આવે રહ્યો ને ફ્રીજમાં જણ અમે તો જતા રહ્યા. એમાં આ તો જો ઉઘાડો થઈને આવી ગયો છે. ચોકન જ્યો તો તું આજ આખા દાડાનો?
કોબા.
કોબા જ્યો તો? ચમ જ્યો તો?
બાપા બંને બુનને જોનમાં.
જોનમાં જ્યો તો કે જોન આવી હતી?
જોન આવી હતી.
જોન આવી હતી, જોનમાં જ્યો તો?
એટલે જોનમાં એટલે
અને કાધું કાધું છેલ્લું કાધું?
એક બે ફેર ખાધું.
ના હોય ના, તો તમે
બીજી ફેર ખાધું ને તો આઠું રહી ગયું.
ક્રિએટર ના કહેવાય. 10 10 15 15 વખત ખાય ને એને ક્રિએટર કહેવાય, સમજો તું?
ये हमारे पपला है, ये माटी खा रहा है, बिस्किट डाला तो, और ये ढाट से ठहर रहा है।
હે એટલે આ જબર ઠરે જો કે,
એ આ સુલો.
એટલે એ જેવું ઠરે જો વાયરાનું, એ જુઓ ખાલી. એટલે માટી ખાઈ રહી આ તો.
એ વની અલે કોક ઘોટાડો લે, એ વને કોક ઘોટાડો મરી જાય.
कैरेट ऊपर મૂકી દે.
એ હાલીએ નહીં કે.
આ સગલી જેવી ઠરેરી.